ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની કૃપાથી આ રાશિના લોકોને ભાગીદારીથી ખૂબ જ લાભ થશે. આવક બમણી થવાના યોગ બની રહ્યા છે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે નાના મોટા અવરોધોનો સામનો કરવો પડશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. અચાનક મુસાફરીને કારણે તમે તણાવનો શિકાર બની શકો છો. કોઈની સાથે વાદવિવાદ ન કરો. સાવધાની રાખવી. સફળતાનો માર્ગ ખુલી રહ્યો છે. નવા સંબંધો ફાયદાકારક રહેશે. તમારી કાર્યકુશળતા ઉભરી આવશે. તમને ઈચ્છિત સહયોગ પણ મળશે. હાલના સમયે તમે ફરી એકવાર સમયની પાછળ જઈ શકો છો અને લગ્નના શરૂઆતના સમયમાં પ્રેમ અને રોમાંસનો અનુભવ મેળવી શકો છો. જો તમે હાલના સમયે કોઈ સામાજિક સમારોહમાં જવાનું વિચારી રહ્યા છો તો ચોક્કસ જાઓ અને પોતાને ખુશ રાખવા માટે તેનો લાભ લો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે પ્રગતિનો માર્ગ મોકળો થશે. નવી યોજનાઓ આકર્ષક હશે અને સારી આવકનો સ્ત્રોત સાબિત થશે. યાત્રાઓથી તાત્કાલિક લાભ નહીં થાય, પરંતુ તેના કારણે સારા ભવિષ્યનો પાયો નખાશે. તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થતા અનુભવશો. લાગણીના પ્રવાહમાં વહી ન જાય તેનું ધ્યાન રાખો. તમારો સમય મનોરંજનમાં પસાર થશે. વેપારમાં ભાગીદારો તરફથી લાભ થશે. હાલના સમયે યાત્રાનો કાર્યક્રમ પણ બની શકે છે. અટકેલા કામો પણ સમયસર પૂરા થશે. હાલના સમયે કોઈ પણ વ્યવહાર સાવધાનીથી કરો. નાની નાની સમસ્યાઓ તમને ઘેરી લેશે. હેરાનગતિ ટાળવા માટે શાંત રહો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી આસપાસના કેટલાક લોકો તમને તણાવમાંથી બહાર આવવામાં મદદ કરી શકે છે. થોડી ધીરજ રાખો. તમારા માટે સમય સારો રહેશે. પરિવારના સભ્યો સાથે મળીને કંઈક અલગ અને રોમાંચક કરવું જોઈએ. હાલનો સમય ખૂબ જ આનંદદાયક રહેશે. વિવાહિત જીવનમાં સુખ અને સંતોષની અનુભૂતિ થશે. માન સન્માનમાં વધારો થશે. સરકાર તરફથી લાભ થવાની સંભાવના છે. તમારી જૂની બીમારી બહાર આવી શકે છે. એકતરફી પ્રેમ તમને નિરાશ કરી શકે છે. હાલના સમયે તમારી યાત્રા આરામદાયક રહેશે.
તમને નવા વસ્ત્રો મળશે. આવકમાં વધારો થવાની ધારણા છે. ધીરજ રાખો. કર્ક રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે ખૂબ જ શુભ છે. કાર્યની દૃષ્ટિએ હાલનો સમય તમારો છે, તેનો ભરપૂર લાભ લો. તમે પૈસા કમાઈ શકો છો જો તમે પરંપરાગત રીતે તમારી બચતનું રોકાણ કરો છો. આ એક અદ્ભુત સમય છે જ્યારે તમે બધાનું ધ્યાન તમારી તરફ આકર્ષિત કરશો. ધીરજ અને સંયમથી કામ લેવું. મુશ્કેલીઓનો સામનો કરીને પણ લક્ષ્ય પ્રાપ્ત કરશો. પાડોશી કે સંબંધીના કારણે વિવાહિત જીવનમાં ખલેલ આવી શકે છે. જીવનસાથી સાથે મતભેદો માનસિક ચિંતામાં વધારો કરશે. તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખો અને કોઈ પણ બેજવાબદારીભર્યું કામ ન કરો જેના માટે તમારે પાછળથી પસ્તાવો કરવો પડે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું કામ મોડું થશે. મહેનત કરશો પણ પરિણામ ઓછું મળશે. પારિવારિક કાર્યક્રમોમાં સક્રિયપણે ભાગ લેશો. જીવનસાથી સાથે ગેરસમજને કારણે વિવાદ થઈ શકે છે. સમાજમાં ઉન્નત સ્થાન પ્રાપ્ત કરી શકશો. સામાજિક કાર્યોમાં ભાગ લેવા જવું પડશે. વડીલો અને મિત્રોનો સહયોગ મળશે. મિત્રોના વર્તુળમાં નવા મિત્રો જોડાશે. નોકરી ધંધામાં આવક વૃદ્ધિનો યોગ છે. હાલના સમયે કેટલીક છુપી વાતો પણ તમારી સામે આવી શકે છે. નોકરીમાં વધારાની જવાબદારી મળી શકે છે. મહેનતનો અતિરેક થશે. શારીરિક અસ્વસ્થતા અને માનસિક ચિંતા રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને પૈસા કે ખોવાયેલી વસ્તુઓ પાછી મળી શકે છે. ધાર્મિક કાર્ય અને પ્રવાસ માટે સમય એકદમ અનુકૂળ છે. માનસિક રીતે પણ તાજગીનો અનુભવ થશે અને મનમાં નવા વિચારો આવશે. તમે તમારો પોતાનો વ્યવસાય પણ શરૂ કરી શકો છો. ધન લાભ થશે. સામાજિક જવાબદારી નિભાવવી પડી શકે છે. મિત્રો અને અધિકારીઓનો સહયોગ મળશે. વાણી પર સંયમ રાખો. તમે તમારા વ્યવસાયને વધુ વિસ્તારવા માટે તૈયાર હશો. વ્યક્તિગત અને ગોપનીય માહિતી જાહેર કરશો નહીં. આ સમયે તમારું વિવાહિત જીવનમાં સુંદર પરિવર્તન આવશે.
તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે ભૌતિક સુખોમાં વધારો થશે. વેપારમાં લાભ થશે. મિત્રોનો સહયોગ મળશે. ભાગીદારીથી લાભ થશે. તમારા મિત્રો અને પરિવારના સહયોગથી તમે નવા આત્મવિશ્વાસ અને સાહસથી ભરપૂર રહેશો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. દૂરના સ્વજનોના સમાચાર મળશે. હાલના સમયે કાયદાકીય બાબતોમાં હસ્તક્ષેપ કરવાથી બચો, નહીં તો મુશ્કેલીમાં મુકાઈ શકો છો. કેટલાક મહત્વપૂર્ણ કામ પૂરા થયા પછી મૂડ સારો રહેશે. સમય ધીમે ધીમે સુધરી શકે છે. વિદેશ વેપાર સાથે જોડાયેલા લોકોને લાભ મળશે. કાર્યક્ષેત્રમાં વ્યવસ્થિત રીતે પ્રગતિ થશે. સ્વાસ્થ્યમાં પણ ઉતાર ચઢાવ આવી શકે છે. તમારી આવકની સાથે તમારો ખર્ચ પણ વધી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી કારકિર્દી પર વિશેષ ધ્યાન આપો. શેરબજારથી તમે નિરાશ થઈ શકો છો. સામાજિક કાર્યોમાં સામેલ થશો. વેપારમાં નવા કરાર થશે. ચિંતા અને ટેન્શન રહેશે. તમારા પરિવાર સાથે અસભ્ય વર્તન ન કરો. પરિવારના સભ્યો તમારા દૃષ્ટિકોણને સમર્થન આપશે. રોમાન્સ માટે લીધેલા પગલાંની અસર નહીં થાય. તે પારિવારિક શાંતિમાં ખલેલ પહોંચાડી શકે છે. વિવાહિત જીવનમાં ગોપનીયતાનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. ભાવનાત્મક રીતે ખોટા નિર્ણયો ન લો. અનુભવી લોકોની સલાહ પર ધ્યાન આપવાનો સમય છે. વ્યવસાયિક યાત્રા થઈ શકે છે. વળગી રહેવાને બદલે સમાધાનકારી નીતિ અપનાવો. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે કેટલીક મહત્વપૂર્ણ યોજનાઓ અમલમાં આવશે અને નવો આર્થિક લાભ લાવશે. કાર્યસ્થળ પર તમારું મહત્વ વધશે. મકાનની સમસ્યા હલ થશે. વિદેશમાં અભ્યાસ કરવાની તકો મળી રહી છે. લોન સંબંધિત બાબતોનું સમાધાન થશે. સ્થૂળતા તમને ઘણી પરેશાન કરી શકે છે. શારીરિક રીતે ફિટ રહેવાનો આ સમય છે. તેથી જ તમે કેટલીક પ્રવૃત્તિઓ કરવાનું શરૂ કરો જેથી કરીને તમારો શારીરિક અને માનસિક વિકાસ થાય અને જીવનનો આનંદ માણો. કોઈ પણ કારણ વગર તણાવ ન લો. તમને તમારા જીવનસાથી સાથે આનંદપૂર્વક સમય પસાર કરવાનો મોકો મળશે. માનસિક તણાવના કારણે ક્રોધી સ્વભાવ રહેશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને નોકરી અને ધંધાના કામમાં સખત મહેનતથી સફળતા મળશે.
હાલના સમયે કાર્યસ્થળ પર પ્રતિકૂળ સ્થિતિ રહેશે. મહેનતનો અતિરેક થશે. સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો થઈ શકે છે. વિરોધીઓ પર વિજયનો અનુભવ થશે. અણબનાવ ટાળો. શિક્ષણમાં પ્રગતિ થશે. માતાનો સાથ અને સહકાર મળશે. સ્વભાવમાં ચીડિયાપણું રહી શકે છે. ધાર્મિક કાર્યો તરફ ઝોક વધી શકે છે. બિનજરૂરી કામ અને વાતચીતમાં સમય બગાડવાનું ટાળો. વેપારનો વિસ્તાર થઈ શકે છે. ભાઈ બહેનોનો સહયોગ મળશે. સામાજિક કાર્યોમાં ભાગીદારી થશે. અભ્યાસમાં રસ જાગશે. કુંભ રાશિની વાત કરીએ તો તમામ પ્રકારના લોકો માટે હાલનો સમય આર્થિક રીતે સારો છે, ખાસ કરીને વેપારીઓ માટે. તમારો વ્યવસાય તેજીમાં છે અને તમે જાણો છો કે તેનો લાભ કેવી રીતે લેવો. તમારા ધ્યેયથી ભટકશો નહીં. પરિવારના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર છે. ખુશી માટે નવા સંબંધની રાહ જુઓ. ભાગીદારી પ્રોજેક્ટ હકારાત્મક પરિણામો કરતાં વધુ સમસ્યાઓ આપશે. વાતચીતમાં સંયમ રાખવો અને વાદ વિવાદથી દૂર રહેવું. શાંત અને તણાવમુક્ત રહેવાનો પ્રયત્ન કરો, તેનાથી તમારું માનસિક મનોબળ વધશે. અચાનક મુસાફરીને કારણે તમે તણાવનો શિકાર બની શકો છો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે નોકરી અને વ્યવસાયમાં મહેનતથી લાભ થવાની સંભાવના છે. હાલના સમયે તમે થોડા ટેન્શનમાં રહેશો. ધીરજ રાખો. તમારા ભવિષ્ય માટે સકારાત્મક નિર્ણય લો. પરિવાર તરફથી સહયોગ પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. શત્રુ પક્ષ અસરકારક રહેશે. વધુ ખર્ચ થશે. તમારા જીવનસાથી સાથે સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારું માર્ગદર્શક અને સહકારી વ્યક્તિત્વ તમારા પ્રિયજનો માટે ખૂબ સારું સાબિત થશે. તમારા પ્રભાવશાળી સ્વભાવને કારણે તમને જે સહકાર મળે છે તે તેમના માટે મદદરૂપ સાબિત થશે, એટલું જ નહીં તમારા માટે સકારાત્મક પણ સાબિત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.